મેગાસિટી Amdavadમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ બરોબરનો જોવા મળી રહ્યો છે, જેને લઈને શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે Amdavad Gujarat યુનિવર્સિટીની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં પાણી ભરાવાની કાયમી સમસ્યા છે. હોસ્ટેલમાં 1000 જેટલી વિદ્યાર્થીનીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદી પાણી ભરાઈ જતા બહાર નીકળવું પણ તદ્દન મુશ્કેલ બની રહ્યું છે.
Amdavadમાં વરસેલા વરસાદ બાદ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાંથી પાણી હજુ સુધી ઓસર્યા નથી. વરસાદ એક તરફ ચાલુ છે ત્યારે બીજી તરફ Gujarat યુનિવર્સિટીના આપણે દ્રશ્યો દર્શાવીશું. આ યુનિવર્સિટી Gujaratની સૌથી મોટી યુનિવર્સિટી છે અને તેમાં સમરસ ગર્લ્સ હોસ્ટેલ કે જ્યાં 1000થી પણ વધુ વિદ્યાર્થીનીઓ રહે છે. જો કે વરસાદ ગઈકાલથી જ Amdavadમાં વરસી રહ્યો છે, તેના જ કારણે જે પાણી છે તે અહીંયા ભરાઈ ગયું છે. 1000થી પણ વધુ વિદ્યાર્થીનીઓ હજુ પણ એ હોસ્ટેલની અંદર છે કે જેઓ બહાર નથી આવી શકતી. કોઈપણ વિદ્યાર્થીનીને બહાર જવું હોય તો ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ કોલેજ પણ ચાલુ છે, તેમ છતાં વિદ્યાર્થીનીઓ અહીંયાથી બહાર નથી નીકળી શકતી. જોકે તંત્ર દ્વારા અહીંયા કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી, તેના જ કારણે વિદ્યાર્થીનીઓને જો કંઈક જમવાનું લાવવું હોય તો પણ તેઓ બહાર નથી નીકળી શકતી, કોઈ પણ કામ અર્થે તેઓ બહાર નથી નીકળી શકતી અને તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ પ્રકારની તૈયારી અથવા તો સગવડ પણ કરવામાં આવી નથી. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, Amdavad.
અમરેલીમાં